સુરત મનપા વિપક્ષ નેતા અને આપ કોર્પોરેટર મહેશ અણઘણે આજે આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો મહેશ અણઘના જણાવ્યા અનુસાર બે હજાર સત્તરમાં ત્રણ હજાર કરોડના ખર્ચે તૈયાર થઈ જવાની વાતો કરનારા ભાજપ શાસકો બે હજાર પચીસમાં વીસ ટકા કામ પણ પૂરું કરાવી શક્યા નથી આ મુદ્દે આઉટર રિંગ રોડ ખાતે વિરોધ પ્રદર્શન કરતા મહેશ અણઘડે જણાવ્યું હતું કે મોટી મોટી વાતો કરતા ભાજપ શાસકો કયા મોડે વિકાસની વાતો કરે છે જો કામ કરાવવાની ટ્રેવડ ના હોય તો ભાજપ શાસકોએ રાજીનામું આપી દેવું જોઈએ મહેશ અણઘણે મુખ્યમંત્રી પર નિશાન સાધતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ગાંધીનગર બેઠા બેઠા મોટી મોટી વાતો કરે છે કે સુરતમાં પુલ બનાવવા આટલા કરોડ આપ્યા અને તેટલા કરોડ આપ્યા જો હકીકતમાં આપ્યા હોય તો તેનો મતલબ એ છે કે ભાજપ શાસકોએ રૂપિયા ખાઈ ગયા છે કેમ કે કામ તો શરૂ થયું નથી મુખ્યમંત્રીના તાબા હેઠળ જો રૂપિયા મોકલાયા હોય તો મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ કેમ કે તેઓ કામ કરાવવામાં નિષ્ફળ નીવડ્યા છે તેવું ઉગ્ર સ્વરે મહેશ અણઘણે જણાવ્યું હતું મહેશ અણગણે વધુમાં જણાવ્યું હતું કે મેયર કમિશનર સુડા ચેરમેન તેમજ જવાબદાર અધિકારીઓએ વિઝિટ કરીને કામગીરી ક્યાં અટકે છે તેનું નિરીક્ષણ કરવાની જરૂર છે યુઆરડીસીની નિગરાનીમાં આખી કામગીરી આવતી હોવા આ કામગીરી બંધ છે મહેશ અણગણે ચીમકી આપતા જણાવ્યું હતું કે જો બે મહિનામાં આ કામગીરી શરૂ કરવામાં ન આવે તો મેયર કમિશનર સહિત સંલગ્ન તમામ કચેરીઓનો અમે ઘેરાવ કરીશું નમસ્કાર હું મહેશભાઈ આણકડ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી ઇલેક્શન વોર્ડ નંબર ત્રણ એટલે કે સત્તાના વિસ્તારની અંદર જે સુરત શહેરનો મુખ્ય આઉટર હિંગ રોડ છે બે હજાર સત્તરમાં બનીને તૈયાર થઈ જવાનો હતો એવી વાતો ભારતીય જનતા પાર્ટી એટલે કે ભ્રષ્ટ જૂઠાના પાર્ટીએ કહેલી પરંતુ આજે બે હજાર પચીસ આવી ગયું છે હજી આ રોડનું વીસ ટકા જેટલું કામ પણ પૂર્ણ થયું નથી ત્રણ હજાર કરોડના ખર્ચે બનનારા બ્રિજના રૂપિયા ભાજપના કયા નેતાઓ ખાઈ ગયા છે આ સૌથી મોટો સવાલ એટલે છે કે આજે સાત વર્ષ પછી પણ હજી આ પુલ બનવાનો તૈયાર એવો નથી કારણ કે છેલ્લા એક વર્ષ દરમિયાન આ કામ ઉપર એક ઈંટ પણ અહીંયા ને આવા ત્રણ બ્રિજ એટલે કે વરાછા કામરેજ રોડ ઉપરનો મુખ્ય બ્રિજ છે સાથે ભરથાના પાસે જે રેલવે ફ્લાય ઓવર બ્રિજ છે અને આ કઠોદરા પાસોદરાની પાસે જે વાય જંક્શન પડે છે આ વાય જંક્શનના ટોટલ ત્રણ બ્રિજો છેલ્લા એક વર્ષથી સંપૂર્ણ કામગીરી બંધ છે અને એક વર્ષ જેટલો સમય ગયો આ દરમિયાન આ અહીંયા જે પબ્લિક જે રોજ અવરજવર કરે છે કેટલું હેરાન થાય છે એ કોઈ વ્યક્તિઓને ધ્યાનમાં નથી ભાજપના એક પણ નેતાને ખબર નથી કારણ કે જો ખબર હોત તો આજે એને કામગીરી શરૂ કરાવી હતી એટલે માન્ય મુખ્યમંત્રીશ્રી તમે જે ત્યાંથી પૈસા વારે વારે એવું કહેતો કે અમે સુરતમાં બ્રિજ માટે આટલા રૂપિયા આપીએ આટલા રૂપિયા આપીએ તો આ તમારા આપેલા રૂપિયા ભાજપના કયા નેતા ખાઈ જાય છે આ સૌથી મોટો સવાલ છે જો તમને ખરેખર આ વાતની ખબર ન હોય તો મુખ્યમંત્રી પદ તરીકે તમારે પણ રાજીનામું આપી દેવું છે કારણ કે તમારી નિગરાનીમાં આવતા રૂપિયા જો અહીંયા ભાજપના નેતાઓ ખાઈ જતા હોય તો સૌથી મોટી જવાબદારી તમારી છે એટલે આપશ્રીને અને ખાસ કરીને સુરતના મેયર સુરતના કમિશ્નર અને સુડાના શ્રી આપ સૌની સંયુક્ત વિઝિટની અંદર સંયુક્ત એસપીની અંદર જે યુઆરડીસી બનાવ્યું છે યુઆરડીસી આખી કામગીરી કરે છે અને છેલ્લા એક વર્ષથી આ યુઆરડીસીને લીધે આ કામગીરી બંધ હોય તો આપ ત્રણેય સ્ત્રીઓને વિનંતી છે કે બે મહિના જેટલા સમયગાળાની અંદર જો આ કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો તમારી ઓફિસોની અંદર પણ અમારે આવીને ધરણાઓ કરવા પડશે પ્રદર્શનો કરવા પડશે એની માટે કોઈ પણ પ્રકારની નુકસાન થશે

એમની સમજ નથી કદાચ એમના ધ્યાનમાં નથી હા આ જ્યારે કામ શરૂ થાય છે અથવા તો એનું લોકાર્પણ થયા છે ત્યારે બધા માર્કેટમાં એરોપ્લેનમાંથી કૂદીને દોડ્યા આવશે કે અમે કરાવ્યું અમે કરાવ્યું અત્યારે ક્યાં સુવિધા છે આ એ વિસ્તારના ધારાસભ્યની સવાલ છે વિસ્તારના સાંસદની સવાલ છે એટલે નૈતિકતાના ધોરણે આપ સૌ મળી આ કામગીરીઓ શેરી કરાવડાવો એવી આ જનતા વતી અમારી અને આમ આદમી પાર્ટીની માંગણી છે